Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ધોરણ બાર, રસાયણ વિજ્ઞાન, પ્રકરણ નંબર એક, ઘન અવસ્થા ધાતુ ઉણપ ક્ષતિ, પ્રસ્તુત કરતા બી આર પટેલ. હવે આ પ્રકરણ એકમાં આપણે ધાતુ ઉણપ ક્ષતિ પર આધારિત એક પ્રશ્નની ગણતરી અહીંયા આગળ સમજીએ. આ પ્રશ્નની રકમ આ મુજબ છે. એફઈઓ ફેરસ ઓક્સાઇડમાં ધાતુ ઉણપ ક્ષતિ થવાને કારણે મોટા ભાગે તે Fe zero point ninety five O સ્વરૂપે જોવા મળે છે. તો તેમાં રહેલા ધન આયનોમાં એફઈ પ્લસ ટુ અને એફઈ પ્લસ થ્રી આયનનું ટકાવાર પ્રમાણ અનુક્રમે કેટલું હશે? હવે આ પ્રશ્નની ગણતરી અહીંયા આગળ આપણે સમજીએ. સૌપ્રથમ ફેરસ ઓક્સાઇડ કે જેનું સૂત્ર એફઈઓ છે. હવે એમાં ધાતુ ઉણપ ક્ષતિ થાય છે એટલે આ કેટલાક ફેરસ આયનો એફઈ પ્લસ ટુ આયનો નીકળી જાય છે, જેના કારણે આપણા આ ઓક્સાઇડનું સૂત્ર બદલાઈને Fe zero point ninety five O થાય છે. હવે આ કેટલાક ફેરસ આયનો નીકળી જવાને કારણે અહીંયા આગળ આ ઓક્સાઇડ વિદ્યુતીય રીતે તટસ્થ નથી, જેના કારણે અહીંયા આગળ કેટલાક એફઈ પ્લસ ટુ આયનનું એફઈ પ્લસ થ્રી આયનમાં રૂપાંતર થશે કે જેથી એ ફરીથી વિદ્યુતીય રીતે તટસ્થ થઈ જાય છે. તો અહીંયા આગળ આ કેટલાક ફેરસ આયનો ઇલેક્ટ્રોન ગુમાવીને ફેરિક આયનોમાં રૂપાંતર થાય છે. ધારો કે અહીંયા આગળ એક્સ અંશ એફઈ પ્લસ ટુ આયનોનું રૂપાંતર એફઈ પ્લસ થ્રી આયનોમાં થાય છે, માટે આપણા ઓક્સાઇડનું સૂત્ર હવે બદલાઈને Fe plus two zero point ninety five minus X Fe plus three X O minus two થશે. હવે આ સૂત્ર ઉપરથી આપણે એક્સની ગણતરી કરીશું, કેમ કે હવે એ વિદ્યુતીય રીતે તટસ્થ છે. તો આપણી પાસે હવે આ ઓક્સાઇડનું સૂત્ર આવ્યું કે જેમાં એફઈ પ્લસ ટુ અને એફઈ પ્લસ થ્રી આ બંને આયનો તેમના અંશ સાથે દર્શાવેલા છે. હવે આપણે એના ઉપરથી એક્સની ગણતરી સમજીએ. એફઈ પ્લસ ટુ એટલે કે એનો ઓક્સિડેશન આંક પ્લસ ટુ અને એનો અંશ zero point ninety five minus X. પછી એફઈ પ્લસ થ્રી તો એનો ઓક્સિડેશન આંક પ્લસ થ્રી અને એનો અંશ એક્સ. અને હવે ઓક્સાઇડ આયનો તો એનો ઓક્સિડેશન આંક માઇનસ ટુ અને એનો અંશ એક થશે અને આ બધાનો સરવાળો જીરો એટલે કે is equal to zero. હવે એનું સાદુરૂપ કરીએ તો અહીંયા આગળ one point nine minus two X plus three X minus two is equal to zero, એટલે કે X minus point one is equal to zero માટે X is equal to zero point one. તો આપણા આ ઓક્સાઇડમાં આના ઉપરથી આપણે કહી શકીએ કે ઝીરો પોઈન્ટ વન અંશ એફઈ પ્લસ ટુ આયનોનું એફઈ પ્લસ થ્રી આયનોમાં રૂપાંતર પામ્યું છે, માટે એફઈ પ્લસ થ્રીનો અંશ X is equal to point one થશે. એના ઉપરથી આપણે એફઈ પ્લસ થ્રીના પર્સન્ટેજ એટલે કે આનું ટકા પ્રમાણ અહીં આગળ ગણતરીથી દર્શાવીએ તો એ આ મુજબ થશે: zero point one into hundred upon zero point ninety five is equal to ten point fifty three percent. તો આ એફઈ પ્લસ થ્રીનું ટકા પ્રમાણ થઈ ગયું. હવે એને સોમાંથી બાદ કરીશું એટલે આપણને એફઈ પ્લસ ટુનું ટકા પ્રમાણ મળશે. તો એફઈ પ્લસ ટુનું ટકા પ્રમાણ is equal to hundred minus ten point fifty three is equal to eighty nine point forty seven percent. એટલે આમ આપણા ઓક્સાઇડમાં એફઈ પ્લસ ટુનું ટકા પ્રમાણ નેવ્યાસી પોઈન્ટ સુડતાલીસ ટકા અને એફઈ પ્લસ થ્રીનું ટકા પ્રમાણ ten point fifty three percent એટલે કે દસ પોઈન્ટ ત્રેપન ટકા થશે. કેટલીક વાર આ પ્રકારના જે દાખલા છે, ગણતરીના પ્રશ્નો છે, એમાં ઊંધી ગણતરી પણ પૂછાય છે. એટલે કે અહીંયા આગળ ઓક્સાઇડની અંદર એફઈ પ્લસ ટુ અને એફઈ પ્લસ થ્રી આ બંને આયનોનું ટકા પ્રમાણ આપી દે તો એ આયન ઓક્સાઇડનું સૂત્ર શું થશે? તો આ પ્રકારના એક પ્રશ્નની ગણતરી આપણે અહીંયા આગળ સમજીએ. તો આ પ્રકારના પ્રશ્નની રકમ આ મુજબ છે. એક આયન ઓક્સાઇડમાં એફઈ પ્લસ ટુ અને એફઈ પ્લસ થ્રીનું ટકા પ્રમાણ અનુક્રમે એટી ફાઇવ પર્સન્ટ અને ફિફ્ટીન પર્સન્ટ છે. જો તે આયન ઓક્સાઇડનું સૂત્ર એફઈ એક્સ ઓ હોય તો એક્સની કિંમત જણાવો. હવે અહીંયા આપણે રકમમાં જોઈએ કે એફઈ પ્લસ ટુ અને એફઈ પ્લસ થ્રી બંનેનું ટકા પ્રમાણ આપેલું છે, પણ આપણે સમજી શકીએ છીએ કે એફઈ પ્લસ ટુનું ટકા પ્રમાણ એટી ફાઇવ પર્સન્ટ આપ્યું હોય તો પછી એફઈ પ્લસ થ્રીનું ટકા પ્રમાણ ફિફ્ટીન પર્સન્ટ થઈ જ જશે, કેમ કે એટી ફાઇવને આપણે સોમાંથી બાદ કરવાના જ રહે. એટલે કેટલીક વાર રકમમાં આ બંને આયનોનું ટકા પ્રમાણ ના આપે અને કોઈ એક આયનનું ટકા પ્રમાણ આપે તો પણ બીજા આયનનું ટકા પ્રમાણ આપણે અહીંયા આગળ જાણી શકીએ છીએ, બરાબર? એટલે બીજા આયનનું ટકા પ્રમાણ આપે અથવા તો ન પણ આપે. તો હવે આપણે આ પ્રશ્નની ગણતરી સમજીએ. તો સૌ પ્રથમ એફઈ પ્લસ ટુ આયનનું ટકા પ્રમાણ એટી ફાઇવ પર્સન્ટ છે, માટે એફઈ એક્સ ઓના એક મોલ જથ્થામાં એફઈ પ્લસ ટુ આયનના mole eighty five X upon hundred એટલે કે zero point eighty five X થશે. આ જ રીતે એફઈ પ્લસ થ્રી આયનનું ટકા પ્રમાણ ફિફ્ટીન પર્સન્ટ છે, માટે એફઈએક્સઓના એક મોલ જથ્થામાં એફઈ પ્લસ થ્રી આયનના mole is equal to fifteen X upon hundred એટલે કે is equal to zero point fifteen X થશે. એટલે આમ બંને આયનના આપણને અહીંયા આગળ મોલ મળ્યા. એટલે અહીંયા આગળ જો એફઈએક્સઓનો જથ્થો એક મોલ હોય તો એફઈ પ્લસ ટુ અને એફઈ પ્લસ થ્રીના મોલ અનુક્રમે zero point eighty five X અને ઝીરો પોઈન્ટ ફિફ્ટીન એક્સ થશે. જો એફઈએક્સઓનો જથ્થો આપણે એક મોલ ન કહીએ તો એફઈ પ્લસ ટુનો અંશ zero point eighty five X અને એફઈ પ્લસ થ્રીનો અંશ ઝીરો પોઈન્ટ ફિફ્ટીન એક્સ થશે. બરાબર? તો હવે આપણે આ ઓક્સાઇડનું સૂત્ર આ બંને આયનના અંશ સહિત અહીંયા આગળ લખીએ તો એફઈએક્સઓનું સૂત્ર Fe plus two zero point eighty five X, Fe plus three zero point fifteen X, O minus two થશે. હવે આ વિદ્યુતીય રીતે તટસ્થ છે, માટે અહીંયા આગળ આપણે એક્સની ગણતરી કરીએ તો zero point eighty five X plus two plus zero point fifteen X into plus three plus one into minus two is equal to zero, એટલે કે એક પોઈન્ટ સાત X plus zero point forty five X minus two is equal to zero, એટલે કે માઇનસ ટુને સામે લઈ જઈએ તો is equal to two થશે. માટે two point fifteen X is equal to two, માટે X is equal to two upon two point fifteen, માટે X is equal to zero point ninety three. તો હવે આમ એક્સની કિંમત મળી ગઈ, માટે આપણા ઓક્સાઇડનું સૂત્ર થશે Fe zero point ninety three O. એટલે આમ આ પ્રકારના દાખલાની ગણતરી આપણે આ રીતે સહેલાઈથી કરી શકીએ. તો આ ગણતરી હવે સમજ્યા પછી આ પ્રકારના કોઈ પણ પ્રશ્નો પૂછાય તો તમે સહેલાઈથી એની ગણતરી કરી શકશો. આભાર.